9થી વધુ ગુનામાં ફરાર આરોપીને પકડી પાડતી ઝાલોદ પોલીસ. દાહોદ જિલ્લાની ઝાલોદ પોલીસને મળી સફળતા. આશરે 9 જેટલા ગુનામાં નાસતો ફરતો આરોપી ગૌરાંગ કુમાર ઉર્ફે સતીશ મુકેશ વસોયા, રહે મેલણિયા, ઝાલોદને ઝડપી પાડતી ઝાલોદ પોલીસ. આ આરોપી વિરુદ્ધ પકડ વોરંટ જાહેર થતાં ઝાલોદ પોલીસને કોર્ટ દ્વારા આદેશ મળતા ઝાલોદ પોલીસે તેને ઝડપી લેવા માટે ચક્ર ગતિમાન કર્યા. આ આરોપી વડોદરામાં બંદૂકની અણીએ લૂંટ ચલાવી તેમજ પ્રોહિબિશનના ગુનામાં નાસતો ફરતો હતો. આરોપીને ઝાલોદ પોલીસે દબોચી લેતા તેને કોર્ટમાં રજૂ કરવાની કામગીરી હાથ ધરવામાં આવી. Report by Kishor Dabgar, Dahod.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.